Rajkot શહેરના કટારિયા ચોકડી વિસ્તારમાં આજે સ્થાનિક રહીશોએ ચક્કાજામ કરીને તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કર્યો હતો. પાણીની તંગી અને અન્ય પ્રાથમિક સુવિધાઓની અછત અને તાકીદપૂર્વક પગલાં લેવાની માંગણી સાથે મોટી સંખ્યામાં સ્થાનિકોએ રસ્તા પર ઉતરી આવી ચક્કાજામ કર્યું હતું. પ્રજાજનોનું કહેવું છે કે ચૂંટણી સમયે કોર્પોરેટરો અને ધારાસભ્યો દરવાજા ઉપર મત માંગવા આવે છે, પરંતુ વિજય મળ્યા બાદ કોઈ જોવા મળતા નથી. પાણી, સફાઈ અને ગટરના પ્રશ્નો વર્ષોથી ઉકેલાતા નથી. આ સમસ્યાઓથી ત્રાસી લોકોને આખરે રસ્તા પર ઉતરવાનું નક્કી કરવું પડ્યું છે.
વિસ્તારમાં અમારે કેદુનું એને આ 40 વર્ષથી અમારો પ્રશ્ન આયલો આવે, પણ કઈ નિકાલ નથી થતો. ગટરનો, પાણીનો કાંઈ નહીં, અમારે રોડ રસ્તા કાંઈ નહીં, અને ગંદકી એટલી છે કાંઈ. અમારે, અમે મજૂરી કરવા વાળા માણસ છે, અમારે શું કરવાનું હવે? અમે 3-4 વાર તો છે ને અમે અરજી કરી આવ્યા છે ઓફિસે, પણ કોઈ અમારું એને ધ્યાનમાં રહેતું નથી.